તો ફેમિલી વીજપડીથી વી આવ્યો છું.
તૈયાર dabeli આવી ગયા છે.
તૈયાર dabeli આવી ગઈ છે.
અને કમેન્ટ પણ કરજો બધા.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં. ભાઈ નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે અને બધાને બધાને હર હર મહાદેવ. ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને ભાઈ 8 વાગી ગયા છે મસ્ત મજાના. મંતુભાઈ જો સમસી લઈને તનમાં આટા મારા સામથી ના મેડમ સાની કેટલી લઈને આટા મારા.
બધાને જય માતાજી, જય માં મોગલમાં. ને હાલો બધા નાસ્તો કરવા, હવાર પડી ગયું છે. આ જાગે તે નાસ્તો હોય.
8 વાગી ગયા છે આજ ફીટ રાઈટ.
વહેલા નહીં જાગું,
અને ભાઈ છે ને સમસી લે આવી ગયા ભાઈ. ભાઈ ભાઈ કોણ હું તો ભાઈ નાય ધોઈને તૈયાર થઈ ગયો છું આજ.
હું તો બધાને પહેલા જાગી જાઉં.
અંધાઈને પહેલા તને ખબર છે આજ નહીં તો ભાઈ મસ્ત મજાનું તેલ મરચું છે, મસ્ત મજાનું ચા છે અને મસ્ત મજાની એક ભાખરી બનાવી છે.
આ દી તો
એના હાનનું મને ભાવ્યું નહીં,
તમને ભાવ્યું તું પણ ખાવું નતું. તમને કોઈ દિવસ ભાવે નહીં.
ખાવાનું તો અને ભૂખ નહોતી લાગી. મનતુભાઈ ગુડ મોર્નિંગ. મનતુભાઈ રાધે રાધે બોલો, રાધે રાધે બોલો,
ગુડ મોર્નિંગ કે જય જય કરો. જય ગોપાલ કેમ કરવાનું?
રાધે રાધે કરો. તને આવડે રાધે રાધે?
રાધે રાધે તો કઈ તાળી પાડ, તાળી તો પાડ.
તાળી નહીં પડે કાંઈ નહીં. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હાજ તો હું થોડોક વહેલા જાગી ગયો એવું લાગે કે નહીં તમને?
અત્યારમાં કાંઈ મૂળમાં ગાંઠી
હવે રોજ છે ને સવારમાં બ્લોગ બનાવવાનું ચાલુ કરી દેવું છે.
વેલા નહીં થાય.
આને કેવું છે, હવે રોજ સવારમાં ચાલુ કરી દેજો.
હા, તમે ચાલુ કરજો સવારમાં.
મેં તો જો ને આજ ચાલુ કર્યો જ છે કામન તો ભાઈ એવું બધું છે. અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ દબાવતા જજો, મારે રોજ રોજ તમને કહેવું પડે. તો ભાઈ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ભાઈ આજનું શું છે શું નહીં ખબર નહીં. જો ભાઈ હવે નાસ્તો કરી લઈએ કા.
હાલો બધા નાસ્તો કરવા.
હાલો મનતુભાઈ તમારે નાસ્તો કરવાનો છે એમ?
નાની નાની ભાખરી છે.
<laughs> હાલો ભાઈ.
કામ તો હેલો ફેમિલી, તો આપણે છે બપોરના હુઈ ગયા હતા મસ્ત મજાના અને હુઈને જાગ્યા છે ને વાગી ગયા છે અત્યારે 4:30. ને પણ બાકી કામ ક્યારની તો જાગી ગઈ, ચા પાણી પીધા ને દવણાનું કામ હતું તો હું દવણાનું કામ કરતી હતી. દવણાનું કામકાજ કર્યું ને અજયને મોકલ્યા છે વીજપડી દવણું દળાવવા, એટલે એ વીજપડી વૈયા ગયા છે. મંત્રમભાઈ જાગ્યા છે એટલે મંત્રમભાઈ છે ને જો તૈયાર કરી દીધો છે મેં. કામન તું ન્યા હું કાઢશો? જો તૂટી ગયું એમ કે છે. હું જો આ લાય હાંધી દઉં, લાય હરખો કરી દઉં અહીંયા.
એ ભાઈને છે ને જેસીબીનું ટાયર નીકળી ગયું છે તો કે તૂટી ગયું એમ કહે છે. મસ્ત મજાના બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા. ગાડી વાડીઓ નીકળતી હોય એમ તો ચાલતું હોય. અને તો ભાઈ જો તૂટી ગયું, વિડીયો લાવું ને તો કે તૂટી ગયું એમ ન બોલે, અને અમથા બોલે કા હું વહી જાય ને એટલે બોલશે કે તૂટી ગયું. જો બોલે વા થોડો થોડો અવાજ તો આવતો જ હશે. જો આમ જો કેવી થઈ ગઈ, કાળો કાળો થઈ ગયો, સુકાઈ ગયું ને વરસાદ આવ્યો તો ફેમિલી જો વાડીમાં બધું ઉગવા માંડ્યું છે હજી દેખાય. અને જો અહીંયા પાણી ભર્યું હતું ને તો મંત્રમ છે ને આ કેટલા પાણા નાખ્યા જો, ઓલા પાણા નાખી નાખી આપણે સાટા ન ઉડાડી એમ કરતો હતો. પાણીમાં કેટલા પાણા નાખ્યા હતા, નાના નાના થોડા પછી મોટા મોટા. અહીંયા એક જરીક ખાડો ભરાય છે. આમ જો આ લીલું લીલું બધું થઈ ગયું ને. આજ વરસાદ નથી પણ સુરજ દાદા ઉગ્યા નથી, આમનામ જ છે વાદળ સાઈ વાદળ સાઈ. ને જો આ પારેવો છે ને, પારેવું છે ને રોજ અહીં છે મારી ઘરે રોજ સાઈન ખાવા આવે. એ છે આપણે સુજલભાઈનું પારેવું છે, તે રોજ અહીં આવે, રોજ એટલે રોજ એને હવે ઘર ભાળી જશે ને એટલે રોજ આવે, રોજ એને નાખી ઘઉં પછી બાજરો જે હોય એ નાખી, એટલે એ ખાઈ લઈને પછી ખાઈને જોઈને ત્યાં તારે બે જાય, તારે ન બેવું હોય ને તો પછી ઉડીને વહી જાય. જો કેટલા શેકલા નખા નખા બધા ઓલે કે શેકી અહીંયા માળા બનાવે છે, મીટર છે ને એમાં ઓલી શેકી સોરી જો બે બેઠી આ બાજુ, એને અહીંયા માળો બનાવ્યો છે. જે વીજપડી ગયા છે કંઈક નાસ્તો બાસ્તો નહીં લાવે આપણે હાટું, હું લાવે કંઈ ખબર નથી. તો કન્ટિન્યુ લોગમાં રહેજો, હું લાવે છે હું નહીં, તો મળીએ, કન્ટિન્યુ રહેજો. હજી આવે.
તો ફેમિલી વીજપડીથી વી આવ્યો છું, દવણા બવણા બધું દળાવી, કારણ કે છે ને મેડમને dabeli ખાવી હતી ને એના હાટું dabeli લાવ્યો છું.
અમને ખબર નથી કા લઈને વહી આવ્યા.
હા દસ
જો dabeli લઈ આવ્યા, તૈયાર dabeli આવી ગયા આજ તો.
તૈયાર dabeli આવી ગઈ છે. આ મા દીકરો હાટું બે હાટું છે. હું તો અહીંયા ખાઈને આવ્યો છું. જો ભાઈ મસ્ત મજાની dabeli છે. હાલો તમારે બધાને ખાવી હોય તો જો મેડમ જો ચટણી બટણી નાખીને ખા હા.
મજા તમે ખાઈને આવ્યા? લે ને હાલો.
હા હું ખાઈને આવ્યો, મારે નથી ખાવી, મંતુભાઈને ખવડાવજે. કાં અંદર ખાવી ને?
મન તો ભાઈ કારના ઉતાવળા થાય છે.
જો ઓલો કારનો ઉતાવળો થાય છે. ઈ ઈ ઈ
હું પેલા એને શું ખવડાવી દઉં. આ સ્પેશિયલ dabeli લેવા ને આપણી જલારામની,
હા
મને ન્યાની ભાવે, હું ન્યાથી જ ખાઉં.
મસ્ત બનાવે અહીંયા બધા, મસ્તીની બનાવે છે. કેવી મસ્ત છે જો, બધું નાખે. હું નાખે કળી, દાણા, પછી ડુંગળી, મસાલો એવું બધું નાખે.
મસાલો
મેડમ વાટે છે કે હું લાવશે હું લાવશે. પકોડા લાવતો તો પછી મેં કીધું એને જ લઈ જવા, dabeli લઈ જાવ. પછી dabeli લેતો આવ્યો. કા
સારું છે ને dabeli લેવા, ભૂખ જ લાગી.
ભૂખ લાગી હતી ને? <laughs> હવે ખાવા મળો બે. તો મસ્ત મજાનું દવણું દળાઈ ગયું છે અને મસાલો લેતા આવ્યો હતો. અને બીજું શું લાવ્યો?
શાંતિ સા
સાન ભૂકી, સાધના, સાધના ભૂકી લાવ્યો.
જો
રજવાડી.
રજવાડી છે, સાધનાની સાધના છે, સાધના છે.
સાધના જ છે.
અને દવણ અંદર મૂકી આવી.
હા, દવણા દળા ઠરવા મૂકી દીધા ખુલ્લા કરે.
વરસાદની ઉપાધિ નહીં હવે, કારણ કે
વરસાદ ક્યારે આજ નહોતો એટલે દળાય, ક્યારે પછી લાઇટ ન હોય
હા એટલે છે ને ઉપાધિ નહીં હમણાં, લગભગ ઉપાધિ જ નહીં.
કઈ નક્કી હોય.
કેટલા કેટલા દી હાલ છે, બે જણા છે.
15-20 દી કઈ નક્કી જ નહીં.
લાટ બધું દવણું દળાઈ આવ્યો છો, વરસાદ આવે તો કંઈ વાંધો નહીં. અને મેડમને dabeli ખાવી હતી, તમારે બધાને,
હાલો કમેન્ટ dabeli ખાવા જઈને ભાવતી હોય કમેન્ટ કરી દેજો નાનકડી કા.
હા તમારે બધાને ખાવી હોય તો હાલો. જો મેડમ ખાવા મળ્યા છે, એ કોઈને કહે નહીં.
હાલો હું તો ખાવા કીધું બધાને, કીધું બધાને પેલા.
જો ને જો જો ખાય, મસ્ત છે ને, મજા આવી ગઈ ને તને ભાઈ?
મસ્ત તીખી ચડાવીને લાવ્યા છે.
મજા આવી ગઈ કે ભાઈ? હે ભાઈ, જો મેડમજી ખાય છે મસ્ત.
હાલો બધા dabeli ખાવા, મસ્ત તીખી તીખી છે. જો
ઓલા ભાઈ જો, હું છું એલા,
એને આટલું પાણી ભરવા જવું જ પડશે.
ભરીએ જા, કઈ કઈ ભરીએ. હે લા હું છું? હે જો માછો હવે આમ આમ કરીએ, જો આમ ઉટકાડજે હો. હમ ઉટકાડીએ. હે તો ભાઈ ખાય છે અને ભાઈ આંખમાં કંઈક પડ્યું છે મને. મેડમ પાણી ભરીએ,
ઓલી તીખી ચટણી આવે ને બે મિક્સ થઈ ગઈ બધા કે
મિક્સ થઈ ગઈ છે, તીખું થઈ ગયું બહુ.
મને તો ભાવે.
લીલી ચટણી છે અને ઓલી એ છે બીજી કઈ આવે,
લાલ ચટણી આવે
લાલ ચટણી આવે એ છે. અને ભાઈ જોઈ ખાય છે અને હું તો અહીંયા ખાઈને આવ્યો હતો. અને ભાઈ છે ને અત્યારમાં આપણે છે ને કેટલા વાગી ગયા છે જોઈ જોઈ ફોનમાં, નકર વિડીયો લાંબો થઈ જાય પાછો. ઓલા
6 વાગવા આવ્યા, 5:45 છે.
5:41 થઈ ગઈ છે, 5:45 થઈ ગયા છે. આપણો વિડીયો ચડાવવાનો ટાઈમ થઈ ગયો છે, શોર્ટ વિડીયો યુટ્યુબમાં કાં.
હા, અપલોડ કરવાનો કા
હા, અને આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈએ આજ. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો. વિડીયો તમને સારો ગમ્યો હોય તો લાઇક અને શેર ને સબસ્ક્રાઈબ.
કરતા જજો. નાની નાની કમેન્ટ પણ કરજો બધા ગોળ મટર.
ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો.
તો સબસ્ક્રાઈબ કરતા જાજો.
ઓલા ભાઈને શું જોતું નહીં ફોન હાટું રોજ. તો મળીએ પછી કાલે નવા બ્લોગ સાથે, ક્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલ. વિડીયો કેવો લાગ્યો સારી કમેન્ટ કરતા જજો અને શેર કરજો. Bye bye.